આ મારું પાંચસો પાટણ. હા.
બસ બસ કાકા.
જવા દે. હવે મારી વાત પર તું કે બાઈક બેમાંથી કે બાર ના કરતા હો.
હા હા હારું.
છોકરો હોય તો નહીં આવ્યો યાર,
આ બાજુ આવ્યો છે, હું ચીડી ચીડી આવ્યો હું.
આ હોય તો ઘેર ના હોય યાર. એ તારા ઘેર હું ઉશીના પૈસા માંગવા આવ્યો હો અને તું ગણકાર તો નહીં રે. હે
હા, આવડી આવડી વાતો કરો ભલા મોણા.
કોને જોઈ પૈસા?
મારે જોવી છે એક મહિના પૂરતા, મહિના ચીડી પૈસા પાછા.
ના બા, પૈસા નહીં મળે હોય યાર.
આ પાંચ હજાર રૂપિયા તમારું મન થાય ને તાણે તમે તારા આલજો બસ.
વાંધો નહીં. હે
અલ્યા તારી આ ડબલ કરવાના રોહમો રોહમો હગાના મેં પાંચ હજાર ઉછીને આલ્યા હતા, એ હગાએ મને પાછા આલ્યા અને હગો જીતીને લઈ ગયા. ખરેખર કેવું પડે હો, આ હગો મારો ઓળશો ચીટર નીકળ્યો ચીટર. સો મહિના પહેલા મારો સમય સારો હતો, તાણા હગો મારા ઘેર આવ્યો તો ઉશીના પૈસા માંગવા, તે મુએ વળી એના પર દયા ખાઈને પાંચ હજાર રૂપિયા મેં ઉશીના આલ્યા અને હવે મારા પૈસાની જરૂર પડી તે હું એના જોડે એ ઉશીના પૈસા આલેલા હતા એ લેવા આવ્યો. તે મારો ઓળશો મારા આંગા ડબલ કરી ગયો. મને કે તમારા પૈસા ડબલ કરવા હોય તો જુગાર રમવા બેસી જો. તે મુએ વળી લાલચમાં આવી ગયો, મુકું કોઈ કરીને ડબલ થઈ જાય તો મારા કોમ આવે. પણ મારા ઓળશા શિખર બાજી એવી ચીપી ને તે મને ઠોર કરી નાખ્યો. હવે હું મોઢું લઈને ઘેર ગયો. હું એક તો આ પાંચ હજાર રૂપિયા આવી ગયા, હવે પચાસ રૂપિયા છેલ્લે ભાડાના વધ્યા હે. આ હપ્તોય ભરવાનો છે બાઈક નો સાત હજાર રૂપિયા. આમ તો બે હજાર રૂપિયા ગમે ત્યાંથી લાવો, પણ હવે તો સાત હજાર રૂપિયા પૂરેપૂરા લાવવા પડશે. પણ ચોથી લાવું ચોથી લાવું, હું ટેન્શનમાં મુકાઈ ગયો છું. મારા પૈસા હું હારી ગયો. હવે સાત હજાર રૂપિયા હપ્તો ભરવા માટે ગમે તે કરીને ચોકથી લાવવા તો પડશે. ચોથી લાવું ચોથી લાવું. તનો ફોન આવ્યો? અરે તારી છોકરાનો ફોન આવ્યો. હવે આને હું શું જવાબ આલ્યો? એવું તો કહેવાય ના ફોનમાં કે હું પૈસા હારી ગયો હું. લાય ઉપાડવા દે, કોક કરીને વાળવું તો પડશે મારે. હલો, હા તે હવે હેડ્યો અહીંથી. હું કરી? હા એ તો ઘેર આવીને કહું, ઘેર આવીને પૈસા. હા એ બધું તને ઘેર આવીને કહું યાર, હાલ હું રસ્તામાં.
ઓ ઓ ઓ હા, પૈસા તો લઈ લીધા લઈ લીધા હો. હા હો, ઘેર આવીને હપ્તો ભરાઈ જા હો, ચિંતા ના કર તું. હારું હારું. એટલે પણ ઘેર આવીને કહું યાર બધું, આમાં તો ચમ નહીં યાર, અવાજ નહીં આવતો હો. એ હા મેલું. કાકા હું કર્યું હું કર્યું, ઘડીએ ને તળિયે પૂછ પૂછ કરે છે. પણ મને મેં એમ કીધું છે કે ઘેર આવીને બધું કહું, ઘેર જઈને જ કેવું પડશે. વાયકણ કહું ને તો હમણાં મારી પથારી ફરી જાય. લાય જવા દે હવે ઘેર.
ઓહો, ચમ વાવાના ઉતરી જેલી કડી જેવું મોઢું થઈ રહ્યું હો. લાવજે મશ્કરી કરવા દેજે. કંડાર, ઓ કંડાર, ચો જી આયા?
અમે તો હો ગમે તે જી આયા, તમારે શું કોમ છે? હે
લાલ પીળા થઈ રહ્યા, ખુશમાં લાગો. ચોકન જઈ આયા?
અલ્યા તારી મારા મુઢા પર બાર વાગેલા હી અને હારે મને એમ કે છે કે તમે ખુશમાં છો. ખુશમાં નહીં, ઉપરથી દુઃખમાં આવીને પડ્યો હું.
કોઈ લાભ બીજો થયો ખુ?
તને કઈ એંગલ થી લાગે લે હે હું ખુશમાં હું એ?
તમારા મોઢાના સ્મિત ઉપર લાગે હ. કોઈ બસકુ બીજું જડી ખુ?
એટલે આ તું સોનો મોનો હેડવાનું કર ને કે મારું મગજ ઠેકાણે નહીં, પછી જોયા જેવું થાય હો રાખજે.
કંડાળ, મારી વાત સાંભળો, બસકુ જડ્યું હોય ને તો એકલા ના બથાઈ પડતા. અમે તમારા મેલ્લા ના હ, મેલ્લા દીઠ જે ભાગ આવે ને આલજો અમન પાહા.
કડવા હજુ કઉ છું, બહુ થઈ ગયું બહુ થઈ ગયું, પછી મારું મગજ સટક્યું ને તો સમજી લે તું ચોઈનો નહીં રહી.
મારી વાત સાંભળો, બહુ કશું થયું નહીં, જે દેખાય છે એ કહું છું. અને સાચું કહેવામાં કોની બીક કો?
હવે તું સોનો મોનો હેડવાન કર ને ભાઈ, તારું કોમ કરી યાર, મને મારું કોમ કરવા દે.
આટલા બધા ખુશમાં કદી જોયા નહીં એટલે કહું છું. હું ખુશી હે?
કડવા હવે મોન નહીં રે હો, હવે જો હવે લાફો પડશે હો રાખજે.
મેં તો તમારું મન તોડ્યું, તમે મારું મન નહીં રાખો.
આ તો સોનો મોનો મશ્કરી કરે કે હેડો જા કલ્યા હે.
મશ્કરી ચો કરી, સાચું કહું.
એટલે તો હું હાચું કઈ લે હે.
હમ રાજી લાગો એટલે કહું યાર, આટલા કાયા ચમ છો?
હવે ઓના મારે શું કરવું, ઝઘડો કરવો નહીં ને કે હાલ હમણાં ઓના જોડે ઝઘડો કરી દઉં. હવે સોના મને મારા જ હેડવા દે.
હે ગંડાર, હું રાજા એ તો કહો.
એટલે કોઈ કેવું નહીં જાનવાથી.
અલ્યા તમે આટલા બધા કાયા છો? એ ગંડાર, નક્કી વાન કો કે થાપાયા લાગી ઈમલીમ બાકી આયરા ઉતરી જેલી કડી જેવું મોઢું કરીને ના નીકળી. ટ્રાય ઘણો કર્યો કું હાચું ઈવન મોઢે કેવરાવું, પણ કે એમ લાગતા નહીં. લાય ના હોય તો હવે મને નીકળવા દે.
બા, ઓ બા,
હું છે લ્યા ભાઈ, તમે ચો બોલે એવું રાખ્યું છે તે અમે બોલીએ?
ચમ બોલતા નહીં?
હે, અમે તમારા ઘેર પૈસા માંગવા આયા તે કાઢી મેલ્યા, અમને તો પૈસા ના આલ્યા.
ચમ ભાઈ, અમે શું કર્યું? બા, પૈસા મેં તમને ચમ ના આલ્યા ખબર છે? તમે મોરે માર જોડે એક વખત પૈસા લઈ ગયા હતા, હટ આલ્યા નતા, ખબર છે ને? હવે તમે ફેરે પૈસા લઈ જો અને હટ આલો નહીં તો પછી આપણો સંબંધ ના બગડે?
કશું સંબંધ ના બગડે. અને આ તો પૈસાનું કામકાજ છે, પૈસા આવી તાણા લે વાત કરો. ગમન ગમમાં આવું કરવાનું ભલા મોણા ના પડવાની.
તમે જે હાલ જવાબ આલ્યો ને કે આવશી તાન આલશું, આવું ને આવું તમે કહો તો પછી આપણો સંબંધ બગડો, એટલા મેં ના આલ્યા, સમજ્યા?
એમ કો આલવા નતા એમ કહી દો.
હવે ખોટું ના લગાડતા યાર, તો પૈસાનું કામકાજ એટલા ના આલ્યા.
જેઠાલાલ, આ તમે પૈસા ના આલ્યા ને એની જગ્યાએ હું મારા હગાના ઉશીના પૈસા આલ્યા હતા ને ઈ કણ હું પૈસા લેવા ગયો, બરોબર છે?
ઓહો હો, તમારા હગાએ આવું કર્યું?
ઓ વાહ,
બા, પણ આવું ના ચાલે યાર.
હવે જેઠાલાલ, હવે એને કીધું કે ડબલ કરવા હોય તો બેહી જો. તે મને લાલચ જાજી મુકલા ડબલ થઈ જાય કોમ આવી, તે હું ડબલ થઈ ગયા ઉપરથી.
ચમ લે તમારા હગાએ આવું કર્યું યાર? તમારા હગો તમારા નહીં થયા તો અમે ગોમ વાળા તો પછી તમારા શું થઈએ એમ કેજો યાર.
હગો મારા અંગાત રાજ રમત રમી ગયો.
બા, પણ આવું ના ચાલે, આવું ના ચાલે યાર. તમારો હગો આવું કરી જાય યાર, દગો કરી જાય
હવે જેઠાલાલ, મારા બાઈક નો હપ્તો ભરવો છે અને હું કરું? એક ના હોય તો તમે આલો ને સાત હજાર રૂપિયા
તો હવે શું કરશો તાણી? બા, પણ હું તો ચી રીતના હાલું યાર?
આલ દિયો ભલામણ, એક મહિનાનો આઈડી આલો.
પૈસા તો બા હું તમને ના હાલી શકું, તમારો વ્યવહાર બરાબર નહીં ને એટલે.
ચમ ના આલીએ કોઈ યાર? એટલે ભલામણ જેઠાલાલ સાત હજાર રૂપિયા કરી આલો ને યાર, મહિના ચીડી પાછા આલ્યો યાર.
ના, પૈસા તો હું નહીં હાલું, પણ તમે જે હારીને આવ્યા હો ને પૈસા, એ પૈસા પાછા લાવવા હોય ને તો મારા જોડે આઈડિયા છે.
હા, આઈડિયા આરેલા પૈસા પાછા આવશે એ કઈ રીતે?
ઓવા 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 પાછા આવશે, પણ થોડો રિક્સ વાળો આઈડિયા છે. બોલો, રિક્સ લેતા હોય તો એ આઈડિયા કહું.
રિક્સ વાળો આઈડિયા છે જેઠાલાલ.
ઓવા,
અમે તાણ હવે કોઈ વધ્યું સ નહીં, બરોબર? રિક્સ લેવું પડે તો લેવું પડે. કયો તમે તાર હવ
રિક્સ લેવો ને, જો મારી વાત સાંભળો.
હે જેઠાલાલ, આમાં તો હગાન છેતરવાનું ના થાય.
હા, હગાએ તાણી શું કર્યું છે? તમને છેતર્યા જ છે કી?
આ એ વાત એ સાચી છે હો,
ભગવાને શું કીધેલું છે? જે હણા એના હણવામાં કોઈ પાપ નહીં.
આ એ વાત સાચી છે.
તમારા હગાએ તમને છેતર્યા તો તમારા હગાને આપણો એકણ બોલાવીને આપણે છેતરી નાખીએ.
બરોબર, હું તૈયાર.
તૈયાર ને?
આવ,
હું એક ગામમાંથી મોણો લેતા આવું અને તમે તમારા હગાને બોલાવીને એકણ રાખો, બરાબર?
કશે વાંધો નહીં, બોલાવી દઉં હો.
સારું.
હા સદેવા, એ સદેવા, જલ્દી બહાર આવજે. હેડજે, પેલું બાઈક ઘરમાં મૂકી દઈએ. જ્યાં સુધી આપણે બાઈક ના હપ્તા ના ભરી દઈએ ત્યાં સુધી બાઈક કાઢવાનું નહીં, ઘરમાં મૂકી દઈએ. તો જયા સદેવા, એટલે આ તો ઘરમાં નહીં મારો છો. સદેવા,
હા કાકા,
એટલે હું કરી રહ્યો બાઈક ઢોકી ખુ
બાઈક જ રહ્યું ના એવું ટોકું.
કેમ બાઈક રહ્યું નહીં?
તમે બોલતા નહીં. નહીં,
અરે તારી ચોજી બાઈક
બાઈક ખેંચાઈ ગયું.
ઘેર આવી ખેંચી ગયો લે.
ના, ઘેર આઈને નહીં, તમારા લીધે ખેંચાઈ ગયું.
તો ચમ લે મારા લીધે?
તમે વાંથી પૈસા લેવા ગયા હતા ને, એન પછી હગાનો ફોન આવ્યો.
હા
હમ આટલી બધી વાર થી તો માર કાકો ચમ ના આયા? કોનો ફોન આવ્યો? હગાનો ફોન? હા હગા,
હલો,
હા બોલો હગા.
મારી વાત સાંભળજે છોકરા.
હા બોલો.
તાર કાકો વાયકન જુગાર રમવા બેઠા હતા ને તે પૈસા હારી ગયા હી, તે ઈવાના જોડે એક રૂપિયો નહીં, તે એના હેડતા ઘેર આવી તે તું બાઈક લઈને આવીને લઈ જા.
જુગાર રમવા બેઠા હતા ઈ કણી રે?
ઓવા.
પણ હીરા તો ઉસીના પૈસા લેવા નતા આયા, તમે અમાર જોડે લઈ ગયા તા એ.
હા હા, એના પૈસા લેવા આયા તા, પણ આમાં શું થયું ખબર હે?
હા,
તાર કાકો વાયકન ડબલ કરવા બેઠા ને તે પૈસા હારી ગયા, તે હવે ઈવન જોડે ભાડા નહીં નહીં વધ્યા.
ઓહો, ભાડાના નહીં વધ્યા તો પછી હગા ભાડું તો તમારે આલવું પડે.
ભાડું મેં કીધું તું, મુકો હગા ભાડું લઈ જો ના હોય તો, પણ એના શરમમાં કોઈ બોલ્યા નહીં, નીકળી જાય. એટલે મારી વાત સાંભળ, તું બાઈક લઈને હોમાં આ અને લઈ જા તાર કાકા ની હેડતા આવતા હશે.
ઓહ હા, એ હારું હેડો, હું હામાં જઉં.
જલ્દી આવજો હો.
એ હા.
હા.
હમ અમાર કાકો હગા નાલેલા પૈસા લેવા ગયા તા તો જુગાર રમવા ના આવે. હ, હવે હેડતા આવતા હશી તો મારા હગાન ગોમ તો ઠીક ચોય પડી હોય. લઈને આવો તો બાઈક લઈ અને લેતા આવવા દે. બાઈક આમ તો કાઢવાનું નહીં, પણ મારા કાકો બાપડા હેડતા ચાણ આવી રહ્યા, પાળા ના રહ્યા નહીં ઈવન પાસે. લઈ જવા દે.
ના છૂટકે મારા એની બાઈક કાઢવું પડશે.
અલ્યા તારી, આ તો પેલા બે હપ્તા સડેલું બાઈક છે ને આ છોકરો એર્યો છે. હવે મેં ના પાડેલી બાઈક બહાર કાઢતા નહીં, તો અને બાઈક બહાર કાઢ્યું છે. લેટજો, આ તો ખેંચી જઈએ.
જવા દો, ચેડે ને ચેડે જવા દો.
અહીં ચેડે થઈ ગયા મારા ઓળશ્યા. હું મારા કાકા લેવા જતો તો ને.
બાઈક ઉડાય, બાઈક ઉડાય, બાઈક ઉડાય,
અલે યાર, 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 અલે યાર,
ઉડાડ બાઈક ઉડાડ, ચાવી લે, બાઈક બુક કરી દે.
હા,
તું યાર ચાલુ બાઈક બંધ ચમ કરી યાર? આટલો બધો આક નહીં તારા ઉપર.
બધો એક છે મારો બરાબર. મેં હું કીધેલું છે, બાઈક ના હપ્તા ના ભરાય એટલે ઘડી ઘેરથી બહાર બાઈક કાઢવાનું નહીં, તો બાઈક કાઢી નીકળ્યો ચમ તું?
કોમથી જાઉં? હપ્તા નખાઈ જાય, ચાવી લાય.
એમ ના ચાલે. હવે હપ્તા નાશ ને બાઈક લઈ જા બરાબર.
હપ્તા થોડા દાડા નખાઈ જાય.
બે હપ્તા બાકી, પોત્રીસો પોત્રીસો ના સાત હજાર રૂપિયા બાકી, સાત હજાર રૂપિયા હાલ દે, અમે હપ્તો ડાયરેક્ટ ભરી દઈએ ઓનલાઈન અને પછી બાઈક અહીંથી લઈ જાય.
કીધું જ ખરા યાર, થોડા દાડા હપ્તા નખાઈ જાય. ચાવી હાલ દે ને તું હાલ.
ના ના, વાયદો નહીં ચાલે, બાઈક તો ભૂ કરી દે, બહુ ઉતરી જાય.
હાલ યાર, પૈસા નહીં હપ્તાના.
આ બાઈક હવે વાડામાં જમા થઈ જા. મેં એવું કીધેલું તો બાઈક બહાર કાઢવાનું નહીં, હપ્તા ના ભરાય એટલી ઘડી હું લેવા કાઢ્યો?
કોમથી જવું યાર, હમજ ના આવું કરી.
હા તો કોમથી જવું હોય તો સાધનમાં જવું, તો બાઈક લેવા બહાર કાઢ્યો?
હાલ ને યાર ચાવી હાલ ને તું યાર, હપ્તા નાખી દે બસ.
ચાવી હવે મળશે નહીં, બાઈકે નહીં મળે. આ બાઈક હવે વાળામાં જમા થઈ જાય, લઈ લે હેઠ.
અલા પણ યાર આવું ના કર ને યાર, મારા હપ્તાના પૈસા નહીં હાલ એટલે નહીં ભર્યા.
હવે આ હપ્તો છે ને બે બાકી ને ભરી જજે ને બાઈક છોડાઈ જજે, બરાબર?
હા.
અલ્યા યાર આવું કરી એ સમજ કે
આમાં સમજવાનું ના આવે.
અલ્યા યાર મારું બાઈક યાર આવી રીતે ના લઈ જા તું યાર, હપ્તા નાખી દે એમ.
તારું બાઈક હવે વાળામાં જમા થઈ ગયું, બરાબર? હવે વાળાનો તારો ચાર્જ ભરવો પડશે ને બે હપ્તા ભરવા પડશે, બરોબર? હવે એ પૂછતાછ કરવા તારા વાળામાં આવવું પડશે.
હમ અલ્યા તારી હું મારા કાકાને લેવા જતો તો ને એવું થઈને રહ્યું હે ને, મારે તો બાઈકે ખેંચી છે. હા હવે કેવી રીતે મારા કાકાને લેવા જાવું? મારા કાકાને ખબર પડશે તો મને તો એવું બોલશે ને. હું વળી ઈવન લેવા જતો તો પેલા હગાએ ફોન કર્યો એટલે હવે શું કરું? હવે મારા પાસે કોઈ રસ્તો રહ્યો નહીં, ના હોય તો હવે ઘેર જ જવા દે. તે તમને લેવા આવતો તો તેથી પકડી જાય રહ્યા.
અલ્યા બાઈક ચો બહાર કાઢવાનું આવતું તું?
તે તમે હારી ગયા તા હગા જોડે જુગારમાં. હગો હું કહેતા હતા કે ઈવન પાણ પાળા ના રહ્યા નહીં હેડતા આવી, તે તું હોમાં જઈને લઈ આવજે, એટલે તમને લેવા આવતો તો.
ઓહ તારી હગા, તે તો પાંચ હજારે ખોવરાયા અને મારું બાઈકે ખોવરાયું. હવે તારા ભા બે હપ્તા તો ભરવા પડશે અને જે બાઈક નો ચાર્જ લાગતો હોય છે ને એ ભરવા પડશે.
તે મને કોઈ શોખ નતો, તમે હારીને બેઠા હતા ને હેડતા આવતા હતા ને એટલે બાઈક કાઢ્યું, બાકી હું બાઈક ના કાઢો.
અલ્યા પણ હું મારી રીતે આવી જો, તારે ચો બાઈક બહાર કાઢવાનું આવતું તું?
મને જીવ બોલે તો હગો ફોનમાં કીધું એટલે.
હવે મારી વાત સાંભળ, બાઈક વાળા ખેંચી જાય તે વાળે જઈને પૂછ્યા કે કેટલા પૈસા ભરશું તો એ બાઈક છૂટશે.
હા
જા.
એ તો હું પૂછ્યા પણ તમને લગી રે ખબર નહીં પડતી. આપણે પૈસા લેવા જાવ વચ્ચો જુગાર રમવાના આવા.
એ પેલો હગો છેતરી ગયો મને કે ડબલ કરવા તો બેહી જો.
હમ તે ડબલ કરી રહ્યા હતા એ ખોઈ રહ્યા ગીજામાં. આ ભાડા જેવું રહેવા દીધું હગાએ તમાર ગીજામ.
એ હગો રે ને એ કાચિંડા જેવો નીકળ્યો. ચિયે ટાઈમે ચિયો રંગ બદલા એ કોઈ નક્કી ના હોય, સમજ્યો?
તે દર પૈસા લેવા આયા હતા રોતા હતા અને આજ તમને હરાઈ નાખ્યા.
વાત સાચી છે, પણ એ પૈસા તો હું પાછા લાવ્યા વગર નહીં જપું.
આવી હું લાવો કાકા, તમાર લીધે તો બાઈકે ખોઈ રહ્યો હું તો.
હવે મારી વાત સાંભળ, એ બાઈક વાળા બાઈક ખેંચી ગયા હે તે વાળે જઈને પૂછ્યા કે અમે કેટલા પૈસા ભરશું તો એ અમારું બાઈક છૂટશે.
હમ પણ કાકા આપણે પૈસા લાવશું તો અહીં.
જાય. અલ્યા તારો કાકો બેઠો છે ને, ગમે તે પૈસા લાવશે, પણ તું ખાલી પૂછી ના કે અમારે કેટલા પૈસા ભરવાના થાય.
હારું હેડો પૂછ્યા આવું વાળે છે.
જા ઉપર હેડ.
વાને તો મોકલી દીધો છે વાડે, પૈસા પૂછીને આવે એટલે કેટલા પૈસા ભરવાના થઈ એ આપણે ખબર પડી જાય. લાય હવે હગાન ફોન કરી અને ઓયકન બોલાવા દે. સોજ્યો હગો આય.
આય, હવે બધું કોમ પતી ગયો, ગોમમાં રમવા જવા દે. લ્યા તારીખ નો ફોન, હમ હગાનો ફોન આવ્યો હો. શિખર પૈસા ઓલે થઈને ફોન આવ્યો ખુ. હલો,
હલો હગા.
હા હગા ઘેર પહોંચી ગયા?
હા, સુખ શાંતિ ઘેર પહોંચી ગયો હો.
એ હારું હારું હો, ફોન મૂકું, હું જઉં ગોમમાં રમવા એટલે હો.
પણ હું કહું હબળો,
હમ પણ મારા ગોમમાં જવું હો, મારે મોડું થાય બધું ભાઈ હોજે કહેજો.
ચમ હું લેવા ગામમાં જવું હે?
પત્તે રમવા કાઉન્ટર બેઠું ને એટલે.
પત્તે રમવા જશો એમ?
ઓ વાહ, હા,
હગા, તમારા ગામમાં જુગાર નહીં રમાતો હોય ને એવો જુગાર તો અમારા ગામમાં રમાય.
અરે અમારા ગામમાં રમાય તો જબરજસ્ત રમાય હો.
અમારે અમારા ઘેર મોટું કાઉન્ટર બેઠું છે, તમને ફોન કર્યો તમે આવો
ચોકર
મારા ઘેર.
તમાર ઘેર કાઉન્ટર બેઠું હે?
ઓ વાહ, તમે જો તો મોટી મોટી પાર્ટી આવી.
પણ હગા એક વાત કહું, અમારા ગામમાં કાઉન્ટર બેઠું હોય ને તે ઈકણ મેં સીટ બુકિંગ કરાવી દીધી હે પહેલા.
હા, હોટ સીટ બુકિંગ કરાય, પણ તમે અમારા ગામમાં આવો, કરોડપતિ થઈ જાઓ, જીતી જાઓ તમે.
ના હોય.
તાણા
એ હારું હેડો તો અહીં આવું.
હા હા.
એ હા, આ હા હા હા, મજા આવી જી. અમાર હગા ઈવન તો રમતા આવડતું નહીં, જૈન છેતરીને જીતીને આવતો રહો. પણ પાંચ હજાર નહીં ચાલે, બીજા પાંચ હજાર લઈ જવા પડશે.
હમ હગાન તો ફોન થઈ ગયો, હગો આવવા માટે તૈયાર થઈ ગયા. પણ જેઠાલાલે જે કીધું તું એ પ્રમાણે મને હવે તૈયારીઓ કરવા દે. લાય તૈયારી કરી દઉં.
લાલભાઈ, ઓ લાલભાઈ, એ બહાર આવજો.
આવો જેઠાલાલ આવો.
ઓ નવરા છો?
અત્યારે શું કરે તાણ ભાઈ, નવરો છું તે કીધું ગોટા બનાવીને ખાઉં.
હવે ગોટા કોઈ ખાવા નહીં બનાવી, લેડો મારા અંગાત એક સેવાનું કામ કરવાનું છે.
હા, ચોકા
આમ ગણવા જઈએ તો
શું સેવાનું કામ કરવાનું?
ઓહો હો હો, આ રીતના જુગાર રમવાનું
ઓ તમે લે હેડો મારા હંગાત.
તો તો આવું ભાઈ, આ મોકો જતો ના કરાય. ગોટા તો હું હોજે બનાવીને ખાયો, પણ આયરો મોકો જતો ના કરાય.
ઓ લે હેડજો, હેડો જલ્દી.
હેલો, તો તો હાલ જ આવું યાર. હેલો,
હગા, તું મને બાજીમાં પૈસા મારા પાંચ હજાર રૂપિયા હરાઈ ગયો હી, પણ હવે તું વૈકણાય. હવે મુએ જો તને ના હરાવું તો મારું નામે બા નહીં. ચીપ મારવા દે ખાસી બધી.
કરી દીધું બધું તૈયાર
હા, થઈ ગઈ તૈયારી હો.
થઈ ગયું ને?
હા
જબરી તૈયારી કરી છે ટેબલ સાથે.
જો હવે મારી વાત સાંભળો, હું તમને કહી દઉં, પૈસા હું હાલ તમને ત્રણ ત્રણ હજાર રૂપિયા હાલ દઉં, બરાબર?
હા, બોલો. બરોબર.
પછી ત્રણ ત્રણ હજાર રૂપિયા લઈને આપણે રમવા બે હા ને, એમાં બાજી હોય ને તો જ આવવાનું, બાકી એમની બાજી ના હોય તો ખોટી ચાલ કરવાની નહીં.
હા, એમ તો જેઠાલાલ આવડે હશે કોઈ.
તમને ઓછું આવડે છે, તમે હારીને આવતા રહે એટલે મારે કેવું પડે.
હા, તે હશે તો આવશે ભાઈ હો.
ભપ ભપ નહીં મારવાનું, ભપ.
શું કીધું?
આ ભપની માતા આપણી.
એ આ પકડો, ત્રણ હજાર તમે રાખો, આ ત્રણ હજાર રૂપિયા તમે રાખો, અને આપણે ત્રણ જણા હંપ કર્યો એવું તમારા હગાને ખબર ના પડવી જુઓ,
નહીં પડે, નહીં પડે.
નકર ઈવાને ખબર પડી જાય તો એરા રમવા નહીં બેહી અને જતા રહે.
હા, એ વાત સાચી હો.
આપણે ત્રણ જણા અલગ અલગ રમીએ ને એવું જ લાગવું જુઓ, બરાબર?
હા, કશો વાંધો નહીં.
અને તમારા હગાને બાજી ના આવી હોય અને એરા બાજી પડી જઈ, આપણે ત્રણ જણામાંથી ગમે તેને બે જણને બાજી લાગે અને આપણે આવીએ ને તો ઓછી ચાલ કરવાની, હજાર હજાર ને બે બે હજાર નહીં આવવાનું.
હા, બરોબર છે.
શું કીધું?
હા, કશો વાંધો નહીં.
સમજી ગયા ને?
હા, સમજી ગયો.
હવે તમારા હગાએ શું કીધું કોહાડો તાણ આવી ને બસ તાણ ઈવાને આવવા દો એટલી રાહ જુઓ અને પછી ચાલુ કરી નાખીએ.
આવી આવી રહ્યા. ઓવા. હા હા, કશો વાંધો નહીં હો.
અને પેલું તો યાદ છે ને રિક્ષ વાળું?
ચિયો રિક્ષ વાળું કો તો ખરી.
હા, જો પૈસા આપણે હારી જાઓ ને કદાચ તો તમારે હાલવા પડશે પાછા મને.
હા, આલજો આલજો.
શું કીધું?
જીતો તો મારા.
જીતો ને તો અમે તમને જે જે પૈસા આલ્યા એ પૈસા હું પાછા લઈ લઈએ ખાલી, અને બીજા બધા તમારા.
હા, બરોબર, કશો વાંધો નહીં હો.
સમજી ગયા ને?
હા, સમજી ગયો.